નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રાઠોડ અંકિતા. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રીબડા ખાતે પૂર્વ ધારાસભ્ય મહિપતસિંહના પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પ યોજાશે. ગોંડલના જૂના બસ સ્ટેન્ડ પાસે યુવકની જાહેરમાં હત્યા, પોલીસ તપાસ શરૂ. જામનગરમાં સફાઈ કામદાર તેમજ પાવર લાઇન કામદારોના ધરણા. હવે સમાચારને જોઈએ વિગતવાર. જામનગરમાં અખિલ ભારતીય સફાઈ મજદૂર કોંગ્રેસ યુનિયન અને પાવર લાઇન કર્મચારી દ્વારા પાવર લાઇન કંપની સામે આંદોલન. જામનગરના લાલ બંગલા સર્કલ ખાતે ધરણા કાર્યક્રમ યોજી વિરોધ કર્યો. પાવર લાઇન કંપની દ્વારા સફાઈ કામદારોને પગાર સ્લીપ આપવામાં ન આવતા સફાઈ કામદારોમાં અસંતોષ. જામનગર મહાનગરપાલિકાના કંટ્રોલિંગ ઓફિસરના નામે નારા લગાવી સફાઈ કામદારોએ કર્યો વિરોધ. એકસો ને ચાલીસથી વધુ સફાઈ કર્મીઓ ધરણા પર બેઠા. મનપા દ્વારા માંગ સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી. સફાઈ કામદારો છેલ્લા એક મહિનાથી શાંતિપૂર્ણ રીતે કરી રહ્યા છે વિરોધ. અહેવાલ પરાક્રમસિંહ રાણા.